સુરત જિલ્લાના ઓલપાડ ચોર્યાસી વિભાગ સુરતી દરજ પંચ દ્વારા સત્તરમો ધાર્મિક યાત્રા પ્રવાસ સફળતાપૂર્વક યોજાયો. હર વર્ષે ધાર્મિક ભાવનાથી ભરેલા આ યાત્રા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે, ત્યારે આ વર્ષની યાત્રા વિશેષ રીતે મહત્વપૂર્ણ રહી હતી, જેમાં શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી ભરેલા મંડળ સાથે વિવિધ તીર્થધામોની મુલાકાત લીધી હતી. યાત્રાના દૌરાન આરતી, ભજન, સત્સંગ જેવી ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ મયુરકુમાર બાબુભાઈ ટેલર છે. હાલ આજરોજ બસના કન્વીનર તરીકે નરેન્દ્રભાઈ ઘેલાભાઈ ટેલર અને હું, આ બંને જણા આ બસનું આયોજન કરીએ છીએ. ઓલપાડ ચોર્યાસી વિભાગ સુરતી દરજી પંચનો આ સત્તરમો પ્રવાસ છે. અત્યાર સુધીના સોળ પ્રવાસમાં અમે જ્ઞાતિજનોને અલગ અલગ જ્યોતિર્લિંગની યાત્રા કરાવી. ત્યારબાદ આજ રોજથી ઉપડીને આ બસ સારંગપુર મુકામે જશે અને સારંગપુરથી અલગ અલગ સ્થળ જેવા કે ઘેલા સોમનાથ, રાજપરા, મોગલધામ, ગઢડા વગેરે સ્થળોના દર્શન કરશે અને ત્યારબાદ સોમવારના રોજ સવારે બસ પરત ફરશે. Okay, thank you.
આ બસનો જે ખર્ચો થાય છે એ કેવી રીતે આવે?
આ આ બસના ખર્ચામાં અમારા સમાજ તરફથી જે દાતારો હોય છે એ ડોનેશન આપે છે, પ્લસ અમે નજીવા ખર્ચે સમાજના સમાજના લોકોને નજીવા ખર્ચે યાત્રા કરાવીએ છીએ.
આ બસમાં કેટલા લોકો જાય છે?
આ બસમાં એક બસમાં પચાસ લોકો છે. આવી અમારી પાસે ટોટલ અગિયાર બસો છે, જેમાં પાંચસો ને પચાસ યાત્રાળુઓ છે.
સુરત શહેરની જનતાને શું મેસેજ આપવા માંગો છો?
સુરતની જનતાને એ જ મેસેજ આપીએ છીએ કે તમે પણ પોતપોતાના સમાજમાં આ રીતે એકતા રહે અને સમાજના એવા વ્યક્તિ છે કે જેઓ આવી યાત્રાઓ નહીં કરી શકે તો એમને તમે પણ યાત્રા કરાવો.
હા જી, મારું નામ નરેન્દ્રકુમાર ઘેલાભાઈ ટેલર.
આપની સંસ્થાનું નામ?
અમારી સંસ્થાનું નામ ઓલપાડ ચોર્યાસી વિભાગ સુરતી દરજી જ્ઞાતિ પંચ.
અત્યારે આ યાત્રા કઈ જગ્યાએ જઈ રહી છે?
અત્યારે યાત્રા સારંગપુર સારંગપુર, ઘેલા સોમનાથ, રાજપરા, ભગુડા અને બગદાણા.
એમાં કેટલા લોકોને કઈ એજ વાળા છે?
અમારે ટોટલ આમાં અગિયાર બસ સામેલ છે અને પાંચસો ને પચાસ જેટલા અમે યાત્રીઓ લીધા છે.
કઈ કઈ એજ વાળા છે?
અમારી હા અમારી અમારામાં વધારે વધારે એક્યાસી વર્ષની ઉંમર સુધીના લીધેલા છે.
આ કેટલા વર્ષથી પ્રવાસ ઉપાડવામાં આવે?
અમે અમે સોળ વર્ષથી પ્રવાસ ઉપાડતા હતા ને હાલમાં અત્યારે સત્તરમો અમારો પ્રવાસ છે.
કેટલા દિવસનો પ્રવાસ છે?
અમારો પ્રવાસ આજે સાંજે, શુક્રવારે સાંજે સાત વાગે નીકળી હમો સોમવારે સવારે સાત વાગે પરત ફરવાના છીએ.
કેટલી બસ ઉપાડી?
અમે અગિયાર બસ ઉપાડી છે.
કયા કયા
જિલ્લામાં?
ટોટલ સુરત જિલ્લામાંથી ઉપાડી છે.
Mayur Tailor, Divyang News, Surat.